સુરતના વેલાંઝામાં યુવકને દસ જેટલા શખ્સોએ ઉપરા છાપડે છરીના આડેધડ ઘા મારીને હત્યા કરી નાખી હતી આ બનાવમાં અન્ય ત્રણ નીચા પહોંચી હતી ઉત્તરાયણ પોલીસે દસ આરોપીઓની ધરપકડ કરી હતી સુરતના વેલાંઝા વિસ્તારમાં એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી હત્યાના સમાચારથી આસપાસ લોકોમાં બહેનો માહોલ સર્જાયો હતો જાહેરમાં યુવાનને છાતીમાં છરીના ઘા ઝીંકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી આ બનાવ વેલાંઝા અંબાવીરા સોસાયટીમાં બન્યા પામ્યો હતો જ્યાં સોસાયટીની બહાર પાંચ જેટલા યુવાનો બેઠા હતા તે દરમિયાન દસ જેટલા અજાણ્યા ઇસમોએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો હત્યા અંગે ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી દસ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને કોના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે